સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં પાણી ગટરના પ્રશ્નને લઈને વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીને રજૂઆત કરાતા મામલો ચીફ ઓફિસર સુધી પહોંચ્યો. ચીફ ઓફિસરે યોગ્ય કામ કરવા ખાતરી આપી.
આ બાજુ.
બરાબર. અને પેલો પ્રશ્ન તમને લોકોને પાણીનો છે, બરાબર. અત્યારે અમે લગભગ વીસક ફેમિલી એક ડારમાંથી બધા એડજસ્ટ કરી લઈએ છીએ, બરાબર. અને ગટર એ ભરાઈ જાય છે, ગટરનો કોઈ નિકાલ છે નહીં, બધું પાણી બધાના રૂમમાં પાછું મારે છે અને કચરો લેવાય કોઈ આવતું નથી.
બરાબર.
એટલી ગંદકી છે, ઘરે ઘરે બીમારીના ખાટલા છે કે પણ કચરાની ગાડી મહિનામાં એકવાર આવતી હોય તો એમ થાય કે આ કોઈ ત્યાં ધ્યાન દેતું જ નથી. એક પ્લોટ ખાલી પડ્યો છે, અત્યારે બધા કચરો ત્યાં નાખે છે, બરાબર છે.
બરોબર છે, હા.
એટલે સોસાયટીમાં ગંદકી એટલી ફેલાણી છે, પ્લસ પાણીનો પ્રશ્ન છે અને એક આ ગટરનો બી છે.
બરોબર.
પાણી તો અમારે ત્યાં લાઈન જ નથી, ગેટ સુધી જ લાઈન છે. આશાપુરા હોટલ છે ને ત્યાં સુધી જ લાઈન કનેક્શન છે, પછી આગળ લાઈન છે જ નહીં અમને પાણી, બરાબર છે.
બરોબર બરોબર.
એટલે
પછી આ કચરો લેવા કેટલા સમયથી નથી આવતો?
આવતું જ નથી કોઈ. ત્રણ વર્ષથી સોસાયટી બની છે, અત્યારે લગભગ વીસ પચીસ ઘર છે, એ બધા એક જ જગ્યાએ કચરો નાખીએ છીએ, બરાબર છે. એટલે કચરો લેવા કોઈ ત્યાં આવતું જ નથી.
અને ગટરનું પાણી ક્યાંથી
ના ના, ગાડી જ નથી આવતી. નહીં,
ડોર ટુ ડોરની ગાડી નથી.
હા, નહીં નહીં નહીં, door to door waste connection van જે છે ને એ અમારે ત્યાં નથી આવતી, બરાબર છે. અને ગટર એટલી ઉભરાણી છે, બધાના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે.
ગટરની કોઈને કમ્પ્લેન લખાવી?
ના ના, હા,
પહેલી વખત કરી.
બીબી.
હા, કચરાનું તો મેઇન છે એમ.
હમણાં આવે એટલે જ બોલે.
તો એ લોકો આવી જશે ને,
અમે જોઈ તો જશું તેને હો, કાલે જોઈ જશું.
બરાબર. તો કે જેમ બને થોડુંક વહેલા કરો. અમારે બધા બીમાર પડ્યા છે, બધા નાના નાના બચ્ચા વાળા છે બિચારા.
હા, બરોબર.
એટલા મચ્છર, એટલી મચ્છરી, એટલો ગંદકી વાળો થયો છે ને ત્યાં સાહેબ કે એની કોઈ સીમા નથી, બરાબર છે.
સાચી વાત.
એમ છે કચરા પેટી આવતી હોય તો અમને રાહત મળે. હવે
આવો ભાઈ.
આ લોકોની કચરાની આપણે ડોર ટુ ડોરની ગાડી આવતી નથી. પાંચ નંબર એને પાસે કટારા કોણ છે ડ્રાઈવર?
પાંચ નંબર ગરીબ સાહેબ.
વચ્ચે એમ કહેતો પાંચ વાગે આવીશ તો પાંચ વાગે નથી આવતો. અમારે.
રિક્ષા પાર્ક બધું ડોર ટુ ડોર નથી જતી.
આ લોકોના છેલ્લા ઘરે તો
છેલ્લા ઘર
આ લોકો તો બિચારા
બરોબર. અત્યારે
હું તમને વિડીયો બતાવું.
આપણે ગેટ આગળ કેટલો કચરો ભરાઈ ગયો? આગળ ગેટે
રિક્ષા પાર્ક.
રિક્ષા પાર્ક બધું ડોર ટુ ડોર નથી જતી.
આ લોકોના છેલ્લા ઘરે તો
છેલ્લા ઘર
આ લોકો તો બિચારા
બરોબર. અત્યારે
હું તમને વિડીયો બતાવું.
આપણે ગેટ આગળ કેટલો કચરો ભરાઈ ગયો? આગળ ગેટે
રિક્ષા પાર્ક.
આશાપુરા હોટલની બાજુવાળા આખો વિસ્તાર છે ને, અત્યારે કમ્પ્લીટ કરો, મને ફોટા મોકલો.
લાઈન આવેલી
અંદર જે ખાંચો છે ને
નવી લાઈન લેવાની છે.
પેલા એમ કહેતા હતા કે વસ્તી નથી, હવે તો પચીસ છવ્વીસ ઘર થઈ ગયા છે.
પચીસ એમાં પણ એ બધા એક ડારમાંથી જ
છોકરા માંદા કેટલા?
તમે વેરો ભરો છો?
હા.
બધા વેરા ભરો ને?
હા, બધા
વેરા ભરી જ છે.
મારો કે બે ત્રણ ફેમિલી એવા છે કે એને હજી કમ્પ્લેશન સર્ટિફિકેટ નથી મળેલા છે નગરપાલિકામાંથી, બરાબર છે? એ કદાચ એક બે ફેમિલી નહીં ભરતા હોય, બાકી તો બધા એક્સ વાય ઝેડ ભરે જ છે વેરો, બરાબર છે? બધાને આવે જ છે.
તોય પાણી વગરના છે.
તોય પાણી વગરના છે અમે લોકો.
ગટર લાઈન, પાણી લાઈન, બોરિંગનું પાણી વારા ઘડીએ ભરી ઈ મોટર બળી જાય છે. વારા ઘડીએ પૈસા કાઢી કાઢીને.
એટલે ત્રણ જાતની સમસ્યા છે: ગટર, પાણી અને કચરો.
સાહેબ, આજે બહેનો છે એ લેખિતમાં લઈને આવ્યા છે કે એ જે વોર્ડ નંબર પાંચ આપણે આશાપુરા હોટલની પાછળ
હોટલ છે ત્યાં સુધી છે. ઓકે.
રોડ સુધી છે, અંદર નથી. હા, અંદર.
જે તે સમયે પ્રાર્થના કરી ત્યારે એમ કીધું કે ભાઈ વસ્તી નથી, ના હવે તો ત્યાં વસ્તી પુષ્કળ થઈ ગઈ છે. આપણે
ગણતરી રાખો ને.
પચીસ
પચીસ ઘર છે એટલે સો સો દોઢસો દોઢસો બસો
હા. બસો ની ગણતરી રાખો ને. બસ બસો મીટરની આસપાસ.
બીજો પ્રશ્ન એ લોકોનો એવો છે કે જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી છે, આપણે વોર્ડ નંબર એક થી પાંચમાં આપણે પ્રાઇવેટ ટેન્ડર પણ આ લોકોને એને
હા. પ્રાઇવેટ પ્લોટ ખાલી છે હવે એમાં નાખે છે.
અને પાણી કેવું નીકળે ગટરનું એ તમે જુઓ.
અને ગટરની એને ઘણા સમયથી સમસ્યા છે, પણ એ ગટરનું સોલ્યુશન આવતું નથી.
અવારનવાર એટલે નોંધમાં એ ગટર ને કચરો ને પાણી ખાસ નોંધ કરો.
અત્યારે ગટર તો તમારે ઇમરજન્સી કરાવી દેવી પડશે.
ગટરનું ને કચરાનું બે વસ્તુ તો અત્યારે ઇમરજન્સી છે.
કચરો તો આજે
એમાં એવું છે, આ સાહેબ નવા છે
હજી બે દિવસ જ થયા.
બરાબર.
આ સાહેબ નવા છે.
ઓકે.
બે દિવસ જ થયા.
અને આજે તમે ગટર હમણાં સાફ કરાવી દો તો બધું ઓછું થઈ જાય.
અને સાહેબ, આ પાણીની એમની વ્યવસ્થા થાય ને. અને સાહેબ, પાણીની તો વહેલા વહેલી તકે એ લોકોને વ્યવસ્થા થાય એવું.
અને અમે પોતે લાઈટ
અથવા તો કોઈ એવું કોઈ નજીકનું કોઈનું ઘર બાજુમાં પડતું હોય તો એ નામ લખીને નીકળવું.
આપણા જે
કાલ આવી જાય.
સાફ કરવા વાળા તો અત્યારે જેટિંગ મારી દે ને તો થઈ જાય.
ભાવેશને
તમારે તો ડોર ટુ ડોર એક થી પાંચમાં અમે નિમેલી જ છે, પણ હવે એમાં આ તમે આ છે ને તમને ઉપર આ જેવું તમે એ નહીં આવતા એટલે આપણે ગમે ત્યાં ફેંકી દઈએ. પણ હવે પાંચ નંબરનું સૂચના આપી દઉં છું કે ડોર ટુ ડોરમાં તમારે ત્યાં રોજ આવે.
હા.
આપણે આ પાંચ આમને છે ને ઉકળાનો પ્રશ્ન છે ત્યાં તો
ચેક કરે.
એક સૂચના એવી હતી કે જ્યાં ડોર ટુ ડોરની એક વખત આપણે સૂચના આપી ન જાય ને તો એને પેનલ્ટી
ઉકળાનું કાલ સવારે થઈ જાય ને એવું સૂચના આપજો, બરોબર? ડોર ટુ ડોર વાળાનું હું કહી દઉં છું.
ડોક્ટર મેં વાત કરી છે તમને.
હું કહી દઉં, બલભદ્રભાઈ કહી દઉં છું, એ કહી દઉં.
અને આમ જુઓ, ખાસ તો એને ડોર ટુ ડોર વાળાને સૂચના આપો, એમને એનું વિસલ બંધ છે, બધું બંધ છે.
મોટું એ બધું ચાલુ.
એને કાં સિસોટી મારતો હોય, કારણ કે હોર્ન મારે તો હોર્ન બગડી જાય છે ઘડીકમાં પાછું.
સિસ્ટમ સિસ્ટમ ભાઈ.
આપી દઈએ.
એ તો હમણાં આવશે જ ને આજે.
હા, એ ઉપર છે. કરી દે સાહેબ.
પાણી કારણ કે એ તો
હા, તો દિવાળી
હા, એ તો.